ભૂલ પડી ને તેનું મોટું કારણ થયું. અમેરિકન સ્ટોરી છે. એક નાનું બાળક એના મા બાપ સાથે રહે છે. એક દિવસ એવું થયું કે બાળક દૂધની બોટલ કાઢતું હતું ફ્રીજમાંથી અને બોટલ હાથમાંથી છટકી ગઈ અને ખુલી ગઈ, તૂટી ગઈ અને બધું દૂધ ઢોળાઈ ગયું. તરત માં આવી. તમારી માં આવી તો શું કરે અને આ બાળકની માં આવી તો તમારી માં આવી તે શું કરે, તમને મગજમાં આવી ગયું એવું પછી વિશ્લેષણ કરાય, તમે બી કહી શકશો. આ બાળકની મમ્મી આવી, દૂધનું ખાબોચિયું ભરાઈ ગયું, આખી પેલી બોટલ દૂધ ઢોળાઈ ગઈ એટલે. તો પેલી માએ કહ્યું, બેટા આ શું કર્યું? કે મમ્મા મમ્મા દૂધ ઢોળાઈ ગયું, બોટલ ખુલી ગઈ ઢાંકણું મારથી એમ, અને દૂધ નીચે પડી ગયું, ઢાંકણું ખુલી ગયું, ઢીલું ચડ્યું હશે એટલા માટે. તો બેટા કેવી રીતે કેવી રીતે કરશે? એ કે મમ્મા હું રમું થોડુંક. તો કે ચાલ છપછપિયા કરી લાગ. બહુ વખતે દૂધમાં તો બધા છપછપિયા નથી, દૂધમાં છપછપિયા કરી લાગ. હા માં, આ સત્ય બાબત છે, પૂર્ણપણે સત્ય છે. તો બાળક છપછપિયા કર્યું, રમ્યું, જે સમય હશે તે સમય દરમિયાન રમ્યું, અને પછી માએ કહ્યું, બેટા તું સાફ કરશે કે હું સાફ કરીશ? તો નાનું બાળક કહે કે મમ્મા હું સાફ કરીશ. તો મમ્માએ ત્રણ ઓપ્શન આપ્યા, તું કેવી રીતે સાફ કરશે બેટા? સ્પંજ લઈશ, પોતું મારીશ કે કેવી રીતે સાફ કરશે? તો કે મમ્મા સ્પંજથી બધું દૂધ શોષાઈ જશે એટલે સ્પંજ લઈને હું હું સાફ કરી દઉં છું. તો માનશે ને બાળકે સ્પંજ લઈને સાફ કર્યું, દૂધ દૂધ બધું સાફ થઈ ગયું. પછી માએ કહ્યું, બેટા ચાલ તું બોટલ છે ને હવે પકડજો, તને કેવી રીતે તને પાણી ભરી બતાવું અને પછી ફ્રીજમાં મૂક, પછી ફ્રીજમાંથી કાઢજો, કેવી રીતે શીખાય બધા, કેવી રીતે કરી શકાય. તો પેલા બાળકને લઈ ગયા નળ પાસે અને બાળક પાસે પોતે પાણી ભરાવ્યું. પાણી ભરી દીધા, જો બૂચ હવે જરાક બાબા મજબૂત માર દે, ચાલો ફ્રીજમાં મૂક, પાછી ફ્રીજમાંથી કાઢજો. આ રીતે બેટા ઉપરથી પકડવાનું અને પછી નીચેથી પકડવાનું, ધીમે રહીને કાઢે ત્યારે પણ મૂકે ત્યારે વ્યવસ્થિત મૂકવાનું. બાળક રોબર્ટ જે મોટો વૈજ્ઞાનિક બન્યો, એ વૈજ્ઞાનિક બન્યો ત્યારે કહ્યું એણે કે મારી માનું કોન્ટ્રીબ્યુશન બહુ ગજબનું હતું કે એકવાર દૂધ ઢોળાઈ ગયેલું તો મારી માએ મને શીખવ્યું અને હું એ માની માના વર્તનમાંથી એ શીખ્યો કે ભૂલ થાય તો કંઈ બહુ મોટી સજા મળતી નથી, ભૂલ થાય તો તેમાંથી આપણે શીખવાનું હોય છે. જ્યારે આપણે ત્યાં ભૂલ થાય, આપણે.